હમણાં મારી નાની બહેનને અસામાજિક તત્વો દ્વારા હેરાનગતિ થતી હતી, જેની અંદર એ જ્યાં નોકરી કરતી હતી, જ્યાં ભણે છે, ત્યાં આગળ આવીને એ તત્વો હેરાન કરતા હતા. જાનહાનિ અને ઇજ્જતની ધાક ધમકી આપીને એને ડરાવવામાં આવતી હતી. મેં ઘણો ટ્રાય કર્યો લીગલી કે એ અસામાજિક તત્વ આગળ હેરાન ના કરે, પરંતુ કોઈ જ સફળતા ના મળી. મને વાયા થ્રુ ખબર પડી કે આપણે SPG સંગઠન જે છે એ સરસ કામ કરે છે. મેં અહીંયા આવીને એક વખત મળી મહેસાણા ખાતે ઓફિસમાં. મને એ ભાઈઓ સતત 7 દિવસ સુધી મારા સાથે રહીને આખા પ્રોબ્લેમના સોલ્યુશન લઈ આપ્યું છે. એ જે અસામાજિક તત્વો હતો એ વ્યક્તિને એવી રીતે પાઠ ભણાવ્યો છે કે જે મારી બેનને નહીં પણ ભવિષ્યકાળે કોઈ પણ બેન દીકરીને હેરાન નહીં કરે. હું બધા વડીલ ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી કરું છું, આવા આપણા SPG સંગઠનને સતત કાર્યશીલ રહે એના માટે મદદ કરતા રહો અને એમાં જોડાવા માટે નમ્ર વિનંતી કરું છું.